તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે, ટુ વ્હીલ ટ્રેલર છે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. કેટલી કિંમત રાખી છે, મોડલ કયું છે, ક્યાં જોવા મળશે, ઓનરના મોબાઈલ નંબર રમેશભાઈને કઈ રીતના મેળવવા, ટોટલ ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, રમેશભાઈને આ ટ્રેલર વેચવાનું છે, દ્વારકેશ ટ્રેલર. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેલર સાવ નવું જોવા મળશે, નવું ટ્રેલર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી. બે હજાર અને પચીસના મોડલનું સાવ નવું ટ્રેલર જોવા મળશે. ટુ વ્હીલ ટ્રેલર છે, એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને અગિયાર બાય દોઢ જોવા મળશે. ટાયર પણ એકદમ હેવી છે, તે પણ સાવ નવા જ છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર છે, સાવ નવું ટ્રેલર છે અને બુક જોવા નહીં મળે, લખાણવાળું ટ્રેલર છે. કિંમત એક લાખ અને બેતાલીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે રમેશભાઈ દ્વારા, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી અને બાયડ તાલુકાની અંદર આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના નેવું નવ એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.